હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં હોય તો કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. અને અત્યારના વાગ્યા છે 11:35, 36, એટલે 11:45 થયા છે અને આપણે ખાવી છે જો. અને કેટલા દિવસો પછી બ્લોગ બનાવ્યો છે અને આપણે આજે માસીની આવવાના છે, તમને બતાવશું. અને આપણે ખાતા હતા હું હતું એ તમને બતાવી દઈ. જો જમવાનું છે તો ખાવી છીએ આપણે. જો અને માનુબેન આપણે અંદર આવતા રહેશે, એ તમને શું કરે તમને બતાવી દઉં. જો માનુબેન, જો એ ખોડો ખૂંદે છે. અને આપણે ખાવાનું થઈ ગયું છે. માજે મારા માસીની આવવાના છે, તમને બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને માનુબેન ડીશ લેવા ગયા છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એમ કહેજો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફેમિલી, માનુબેન આપણે રિહાઈ ગયા છે, એને શાક ભાવતું નથી આ માનુબેનને. અને જો આપણે આનું શાક છે, આપણે જો ભાજી છે આપણી લીલી ભાજી. માનુબેન આપણે રિહાણા છે, એમને હમણાં આ હે ને આપણે બહારથી પોદળો લાવી દેવાનો છે ગાયનો. જો ગાયનો પોદળો લાવવાનો છે અને મારા પપ્પા ખાવા બેસી ગયા છે. જો એ ખાય છે. હમણાં બીજી રોટલી બનાવી છે, આપણે ખાવા બેસવી. ને જો આપણે બીજી રોટલી આવી ગઈ છે તો આપણે ખાવા બેસી જઈએ. માનુબેન હાલો ખાવા. હાલો માનુબેન જમવા. એ નથી જમતી તો આપણે જમવા બેસી જઈએ. જો જમવા બેસી ગયા આપણે. હા, માનુબેનને તો એને ભાવતી તો આપણે ખાવી. આપણે હમણાં થોડીક ખાવી પછી જાજી લઈશું.
નયનભાઈને નથી ભાવતી હો, પરાણે ખાય છે ઈ તો.
મને તો ભાવે જ છે.
પરાણે નથી ભાવતી.
ફેમિલી, આપણે જો ધાબે આવતા રહીએ છીએ કે મારી મમ્મી અહીંયા રમે છે, જો તમને બતાવી. મારા માસીનો છોકરો આમ રહ્યો, ચોર્યો એ મારા માસીનો છોકરો છે. માસી હેઠે બેઠા છે. હવે ઘડી કાંઈ સનસેટ થઈ ગયો, તમને બતાવી જો. ફેમિલી, અમારા જો મિનિસ્ટર આવી ગયા છે આપણે. જો મિનિસ્ટર છે.
બે આંગળી ના બતાવે, હાય હાય કરે.
ચાલો, હું એડવાન્સ દાનો દા દઈ દઉં.
એડવાન્સ રમે છે, આપણે રમશું પડે.
એ બાય બાય.
મારા ભાઈ આમ છે, કરે છે એ દીવા કરીને આવે એટલે બધા શું કરે જોયું.
હાલો, હું ઓલું ઓલું અટીને આવું દાંત. હાલ એડવાન્સ દા. હાલો, હું દાદા હું. હાલો હાલો. એ યાર ટાઈ તમાર તો બીજો ધાબા.
થોડુંક અંધારું છે એટલે તમને એવું દેખાતું હશે. જો આપણે હેઠા આવતા રહ્યા છીએ ને માસી ઊભા છે, તમને બતાવી. અને આપણે પંખો ચાલુ છે. અને માનું બેન જો બટેકા ફોલે છે અને અમારા માસા છે અને અમારા માસી છે.
આ છે કંચનબેન.
હા, મારા મમ્મી લોટ બાંધે છે. તો હવે ખાવાનું થાય પછી તમને મળીએ. જો અમે ખાવા બેસી ગયા છીએ ને માનો બેન બેસી ગયા છે. જો અહીંયા આવી જો ફેમિલી, અમે જો ખાઈ લીધું છે ને હવે ગોદડા એવું બધું લઈ જવાનું છે, તો ગોદડા લઈ જઈએ. માનું બેન હારે. હાલો માનું બેન હટાય. જો આપણે તાબે પહોંચી ગયા છીએ અને આપણે ગાડું લીધેલું છે. હા, જો બધું નાખી દીધું છે. અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને હવે કાલે તમને સવારે મળીએ. મારા માસીની વહી ગયા હતા ને થોડી મજા બગડી ગઈ એટલે બ્લોગ નતો બનાવ્યો. આજ બનાવી છે બ્લોગ. અને આજે છે નોરતા છે એટલે મારા પપ્પા દીવા કરે છે.
ચૈતર મહિનાના આજે ચૈતર મહિનાના નોરતા છે એટલે મારે બાબા દીવા કરે છે ને.
ભાનુબેન અહીંયા રહ્યા.
જો અમે શ્રીફળ લાવ્યા છે, શ્રીફળ વધારવાનું છે. જો પપ્પાના હાથમાં રહી, જો પપ્પા પૂંછડી થોડીક અડાડી અને હવે જો આપણે ફાળવી, હું દસ્તો લેતા આવું. થોડીક મિસ્ટેક થઈ ગઈ, પૂંછડી ન કહેવાય, ચોટલી કહેવાય. ચોટલી ચોટલી રહી ને એ સંભળાઈ ગઈ. જો હું ડીશ અને ગ્લાસ લેતી જાઉં.
માનુબેન લેવા ગયા છે ડીશ અને ગ્લાસ. અહીંયા આપણે જો
બગડેલું લાગે.
નથી હારું.
માનુબેન ચરી લેવા ગયા છે.
જો હું માતાજીને લાગુ ને મમ્મી પપ્પાને લાગુ. અને હવે જો નયનભાઈ પગે લાગે તો હું ઘડીક વિડીયો ઉતારું. નયનભાઈ લાગે. એમાં નયનભાઈ પગે લાગે એમ. જો મેં મંદિર સાફ કરી દીધું છે, શેષ મેક દીધી છે. આગળ ગણપત દાદા છે, દીવા કરી નાખ્યા. અને એમાં નયનભાઈ જો માળા કરવા માંડ્યા છે. જો ફેમિલી, જો આમાં કલરિંગ લાઇટ થાય છે, જો થોડી થઈ, જો બધી અલગ અલગ, જો લાલ ને મસ્ત થાય છે લાઇટું. અમારે જો નયનભાઈ છે ઓલું કરે છે માળા, અને બપ્પા જો શેષ ઓલી કરે છે. અને ફેમિલી, તમને હવે અમે શેષ વેચવા જેવી ત્યારે તમને મળીએ. અને જો હજુ તો અમારા નયનભાઈ માળા જ કરે છે. આ જો અહીં દીવા થાય છે. અને અમારા નયનભાઈ તો દંડવક કરવા માંડ્યા, લો દંડલોક. અને અમારે હવે ફેમિલી છે ને પાસ્તા બનાવતા, હાલો હું પાસ્તા બનાવું, અમારે નયનભાઈ વિડીયો ઉતારશે. અમે શેષ વેચીને આવી પછી અમે પાસ્તા બનાવી.
અને ફેમિલી, માનુબેન તો જો પ્રસાદી દેવા નીકળી ગયા છે.
જો હું હવે શેષ વેચવા જો પેલા ઘરના લેજો, આલા નયનભાઈ લઈ લે, તમારે જેટલી લેવી હોય એટલી.
આપણે બે લઈશું. અને એમાં બપ્પા જો આ
અને નયનભાઈ કહું આવે છે ને શેષ જાઉં છું.
પપ્પા મારી મહેનત કરે છે. પેલા એ કરતા હતા, પછી હું કરવા માંડ્યો માળા. જો જો ફેમિલી, આપણે ચોસ થોડો બે ગયા છીએ. પાસ્તા આપણે મૂકી દીધા છે. સાફ થાય છે એક જ. હાલો, આપણે જો આનું નામ છે ટમેટો ચોસ. આપણે ટમેટો સોસ કાપીએ. ટમેટો સોસ કાપી નાખ્યો છે. અને અહીંયા સોયાબીન કહેવાય, સોયાબીન નૂડલ્સનું આવે ને એનું ઓલું આવે, શું કહેવાય, ચટણી જેવું આવે કાંઈક, એવું પાસ્તા નાખવાનું આવે.
જો શેષ વેશ નાખી રહી, હવે આટલી શેષ વધી છે, એ હું ખાઈ લઈશ. ઘડીક ફ્રીજમાં મેલે ઠંડી થવા.
અને આપણે જો રેડ ચીલી મસાલો આવી ગયો છે. જો આપણે ત્રણેય કાપી નાખ્યા છે. અને આ મિક્સ મસાલો આવે, એમાં તમને નામ નહીં દેખાતું હોય.
અને હાલા હું તે નયનભાઈ થોડીક ઘણી મહેનત કરાવું. નયનભાઈ બાફવા મેં દીધા છે પાસ્તા. જુઓ, બાફવા પાસ્તા મેં દીધા છે. આપણે જોઈ જઈએ, બફાઈ ગયા છે પાસ્તા. કેમ હાથમાં નથી આપણે આમથી.
ફેમિલી, પાસ્તા તો બફાઈ ગયા છે અને આપણે વઘાર તો કરવો પડશે ને, એમને થોડાક ખવાય. તો આપણે જો વઘારવા મૂકી દીધા. ઓલો આપણે મસાલો થોડો થી.
અને હું જ જાઉં પાસ્તા બફાયા હતા ને મેં થોડાક લઈ લીધા. મસ્ત હે કલરફુલ પાસ્તા. મારા મમ્મી વઘારવા માંડ્યા છે. અને જો થોડોક વેરાઈ ગયો હે, થોડોક વેરાઈ ગયો.
હા, તો એ આમાં ઓલામાં આમાં નાખી દઈશું. જો મારા મમ્મી ઓલામાં આમાં આમાં નાખી દે.
જલ્દી વઘારો, નહીતર ઓલું થઈ જશે. અને જો આપણે પાસ્તા વઘારવાના લોયું ગરમ હતું એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો. જો ગેસ બંધ છે તોય તે વઘારી વઘારી જશે. અને તમને હવે જો ફાઇનલી છે ને પાસ્તા બહાર મેકી દેવાનું, ખાવાનું થાય ત્યારે તમને મળી. હવે આપણે જો ખાવા બેસી ગયા. જો પાસ્તામાં ઓલું પાસ્તા બનાવી નાખ્યા. જો એમાં નયનભાઈ જમવાનું છે. અને અહીંયા મારો બ્લોગ પૂર્ણ થાય છે. તમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને કાલના વિડીયોમાં મળીએ.